એ ભાઈ ભાઈ વજન થઈ ગયો છે આજો અહીંયા હાલો હાલો તમે ઉતરો બધા કાર્યકર ભાઈ ઉતરો પેલા આ રંગીલું રાજકોટ છે રઘુવંશી સમાજ નું ગૌરવ ભારત વર્ષનું ગૌરવ કમલેશભાઈ ઈ જીવ માણસ પોતાના ધર્મ માટે ખપી જાય છે ત્યારે ભગવાન શિવ માટે આ કડી ਮਦੀ ਸਾਲ ਜਟਾ ਝੂਠ ਚੰਦਰ ਭਾਲ ਝੂਠ ਜਿ ਤਰੰਗ ਮਾਲ ਵਿਮਲ ਨੀਰ ਜਾ ਦੇ ਨੀਰ ਰਾਵੇ ਰੋਚਨ ਤਈ ਲਾਲ ਲਾਲ ਚੰਦਨ ਕੀ ਕੋਰੀ ਭਾਲ ਘੁਮ ਘੁਮ ਸਿੰਦੁਰ ਗੁਲਾਲ ਭਗਤੀ ਵਰਸਾ ਦੇ ਕਿੰਨ ਲਾ ਰਸਾ ਦੇ છે ભોળો માય જય જય જલારામ જય જય જલારામ રઘુવંશિયા રઘુવંશિયા ਦੀ ਕੱਢ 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 ਨਦੀ ਕੱਢ ਤੇ ਦੇ ਢੇਲਾਂ ਕਾ ਬਾਜਤ ਭਰਾ ਟੰਗ ਮਧੂਰ ਵਿਸ਼ਨੂ ਕ ਮਰਵਾ ਦੇ ਬੰਮ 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 ਢਮਰਵਾਦ ਬੰਮ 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 ਢਮਰਵਾਦ ਨਾਲ ਗੈਦ ਸਰਸ ਸਾਦ ਕੋਲ ਮਾਰਾਦ ਯਾਦ ਤਾંડਵ ਨਾਚੇ

કમલેશભાઈ લોહરાણા માટે ગુ છું શબ્દ ભ્રષ્ટ બન્યો એટલે આપણે લોહાણા કહી પણ લોહરાણા માં જેની રાજધાની હતી જેને કોઈ દી કોઈને માથું ટેકાયું ન હોય જેને ગલુડિયા કોને કોઈના પગમાં આળોટા માર્યા ન હોય એની વાતું થાય પરાયાના ચરણ ચાપી મને અનુસરવું નથી ગમતું અને તનખલાના સહારે હવે તરવું નથી ગમતું વાહ હવે હા પણ જો જીવન જિંદા દિલીથી જીવો છું એટલું ઘણું છે હવે જાજુ કોઈને કરગરવું નથી ગમતું વાહ અને સતત ચાલી રહેલા કાફલાનો મુસાફિર છું રુસવા આ વિસામાંને ઘણી મંજિલ મને ઠરવું નથી ગમતું ਯਾਰਿਆ ਲੋਹਰਾਣਾ ਮਾਟੇ ਬੇਕੜੀ ਮਾਰੇ ਗਾਵੀ ਸੇ ਸੂ ਕਿਦੂ ਸੇ ਇਹਨੇ ਮਾਟੇ ਹਵੇ ਨਹੀਂ ਕਰਵੀ ਕੋਈ ਨਹੀਂ હાਜੀ ਰੇ ਮਾਰੇ ਕਰਵੋ ਇੱਕ ਲਾਂਗ ਜੀ ਰਾਜੀ ਰਾਜੀ ਅਨ ਅਕਬਰ ਤੂੰ ਇਹ ਅਕਬਰ ਤੂੰ اے اکبر تو سلام نی آشا رکھ تو ہی ناں رکھ جے بیجے رے اوے راણો مارو راणा نیتے اے اوے راણો مارو راणा نیتے بولیاں جل رام باپانی رن سوردار તમારો ખોખો આભાર એટલે સ્ટેજ ઉપર મહેરબાની કરીને આવતા નઈ આ સ્ટેજ થોડું તૂટેલું છે ચાલો છો એટલે બધાય થોડી વાર બંધ થઈ જાઓ અવાજ ઓછો કરો બધાય हाँ पाजी चिड़ियों से वे बात लड़ावा गिदड़ नुमे शेर बनावा सवा लाख तो एक लड़ावा ता गुरु गोविंद सिंह नाम कहावा अरे लिख रहा वो अंजाम जिसका कल आगा जाएगा मेरी लहू का कतरा एक दिन इंकलाब लाएगा मैं रहू या ना रहू मेरे वतन वालों मेरे मरने के बाद मेरे वतन का सैलाब आएगा हाँ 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 એટલે બધાને વિનંતી મારી આ બધા વડીલો જે આયોજકો છે ને કે બધાને થોડી વાર એક બાજુ એમનો પોરો છે એમનો આનંદ છે હું સમજુ છું પણ આ બધા બેઠા એ ડાયરો માણવા આવ્યા છે તો એને ક્યાંક ડિસ્ટર્બ ન થાય એવો આપણે આ ડાયરો કરવો છે અને નીરવભાઈને અને ભાઈ આયોજકને ને કહું આવતી વખતે મોટું ગ્રાઉન્ડ રાખજો યાર મયુરભાઈ આ રાજકોટ નું રેસકોસ ગ્રાઉન્ડ તો નાનું પડ્યું યાર ઈ પ્રેમ છે રાજકોટની જનતાનો 18 વર્ષનો આયા ખાલી એક સમાજ નહીં બધાય પેલા છે આપણે હિન્દુ બનવું છે મેં કીધું એમ આ પૈસા તમે તમારે ફટાફટ લઈ લો થોડાક રવા દેજો એટલે મને નસો રે યાર બસ હવે રેવા દો હવે એટલા રેવા દો યાર રેવા દો માંદો માણા પથારીમાં પડ્યો હોય પાંચ હાથ બાટલા ચડાવી દીધા હોય તાવ ઉતરતો ન હોય એના ઓછી કે પાંચ લાખ મેલી એવો હવારમાં બાટલા બંધ કરવા પડે યાર એ પૈસાની તાકાત છે તમારે વ્હાઈટનેસ બનવું હોય તમારે બહુ રૂપાળું બનવું હોય તમારે બહુ હેન્ડસમ બનવું હોય તો ક્યાંય દવાખાને જવાની જરૂર નથી માલ બનાવી લ્યો ડ્યુટી એની હાથે આવી જાય યાર પૈસા હોય તો હાલવું ગમે પૈસા હોય તો બોલવું ગમે પૈસા હોય તો જમવું ગમે યાર આ પૈસાની તાકાત છે અને પૈસા ખૂટી રહે એટલે તમે જાણો છો ને હું જાણવું છું હવે આ બધા વિનંતી આ વાદળી જબા ભાઈઓને કે આપણે ગૌશાળાના છે મજા કરો આમાંથી રૂપિયો ક્યાંય આગો પાસો થવાનો નથી એ આપણે માવડીઓ માટે વપરાવાનો છે એટલે બધા વડીલોને વિનંતી કે આ એક બાજુ બધા આવી જાઓ તો આપણે ડાયરાની મજા લઈએ યાર આખી રાત આપણે આ વાતો ની વાતો કરવામાં બાર હાડા બાર હમણાં થઈ જાય પ્રોટોકોલ મુજબ